વડોદરા શહેર પોલીસ ઝોન ત્રણ દ્વારા ગત રાત્રે વિસ્તારમાં આવતી હોટેલોમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું દિલ્હીમાં થયેલા બોમ્બ બ્લાસ્ટ બાદ દેશભરમાં પોલીસ વિભાગ હાઈ એલર્ટ કરી દેવામાં આવી છે ત્યારે વડોદરા શહેર પોલીસ દ્વારા પણ સુરક્ષા નિયામકોની ચકાસણી કરવામાં આવી રહી છે શહેર પોલીસના ડીસીપી ઝોન ત્રણ અભિષેક ગુપ્તા દ્વારા તેમની ટીમને સાથે રાખીને વિસ્તારમાં સમાવિષ્ટ હોટેલ ગેસ્ટ હાઉસમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું જેમાં હોટેલોમાં રોકાતા પ્રવાસીઓ પાસે તેઓના ઓળખના પુરાવા જરૂરી માહિતી હોટેલ સંચાલકો દ્વારા એકત્રિત કરવામાં આવે છે કે કેમ તેની પણ ચકાસણી કરવામાં આવી હતી આ સાથે પોલીસના પથિક સોફ્ટવેરમાં પણ ડેટા અપડેટ કરવામાં આવે છે કે કેમ તે પણ તપાસવામાં આવ્યા હતા કેટલાક હોટેલમાં રોકાયેલા પ્રવાસીઓની પણ પૂછપરછ કરવામાં આવી હતી અત્યારે આપ જોઈ શકો છો તેમ માંજરપુર પોલીસ સ્ટેશના વિસ્તારના જે ગેસ્ટ હાઉસ છે તે આજે ચેક કરવામાં આવે છે અને આ સમગ્ર શહેરમાં આજે રાત્રેમાં આજે રાત્રે જે નાઇટ ડ્યુટીમાં નીકળેલા તમામ અધિકારીને પોતાના પોલીસ હદ વિસ્તારમાં હોટલ ધાબા જે ગેસ્ટ હાઉસ છે જે લોજ છે તમામ ચેક કરવામાં આવી રહી છે તેમાં તમામના આધાર કાર્ડ આઈડી પ્રૂફ જે પણ લેવામાં આવ્યા છે તે વેરીફાય કરવામાં આવી રહ્યા છે તેની સાથે સાથે આપણે જે પથિક સોફ્ટવેર વાપરવામાં આવે છે તેમાં જે તમામ ડિટેલ્સ અપલોડ કરવામાં આવેલ છે કે નહીં તે ચેક કરવામાં આવી રહ્યું છે અને જે શંકાસ્પદ ઇસમો જણાય તો તેમને પણ પર્સનલી બોલાવીને જગાડીને તેમની સાથે વાતચીત કરીને તેમના અહીંયા આવવાનો મુલાકાતનો સમય મુલાકાતનો જે પર્પઝ છે તે પૂછવામાં આવી રહ્યું છે અને તેમના વેરઅબાઉટ્સ વિશે પણ ખાતરી કરવામાં આવી રહી છે સર જે રીતના અત્યારે દિલ્હીમાં બોમ્બ બ્લાસ્ટ પછી આ શું આગળ પણ પોલીસ દ્વારા કાર્યવાહી આવશે જે આજે આપ મને જેમ જાણ છે તે પ્રમાણે જે ઓએનજીસીમાં માન્ય પોલીસ કમિશનર શ્રી દ્વારા સિક્યોરિટી ડ્રીલ કરવામાં આવી હતી જોઈન્ટ ઓપરેશન હતું જે ઓએનજીસીનું અને પોલીસ દ્વારા કરવામાં આવ્યું હતું જોઈન્ટ સિક્યોરિટી ડ્રીલ હતી અને રાત્રિના સમયે અત્યારે હોટેલ ધાબા અને ગેસ્ટ હાઉસ વગેરે ચેક કરવામાં આવી રહ્યા છે તે રીતે આ નિરંતર આ વસ્તુ ચેક કરવામાં આવશે અને અલગ અલગ જગ્યાએ અમે ચેક ચેકિંગ અત્યારે ત્યાં હાથ ધર્યું છે